સતગુરુ સ્વામી
હા, સતગુરુ સ્વામી. પછી?
અંતરજામી, અંતરની વાત જાણે, ઈ અંતરની વાત જાણે, સમજાણો?
હા, હા હા, બોલો બોલો. અંતરજામી. પછી?
એ કોઈ ન રે મારે ખામી.
કોઈ નો રહી મારે ખામી. પછી?
હા, પછી પરમ પદ પામી સુરતા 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 પામી.
પરમપદ પામી. પછી? સુરતા, સુરતા પરમપદ પામી.
હા હા
બરાબર છે, સરસ છે,
હા.
બરાબર છે. ગોવિંદ ભગત સતગુરુ સ્વામી તમે પહેલાં કીધું, બરાબર? તો ગોવિંદ ભગત, સતગુરુ સ્વામી કોણ છે? બરાબર? હવે એક તો ગુરુ, ગુ નામ અંધકાર, રૂ નામ પ્રકાશ. દેહધારી કોઈ પણ સાધુ સંત જે બાવન અક્ષરી સત્સંગ આપી અને અંધકાર રૂપી માયામાંથી ઉઠાવી આપણને જ્ઞાનરૂપી પ્રકાશમાં લાવે છે, મતલબ અસત્કાર્યોમાંથી છોડાવી અને સત્કાર્યોમાં જોડે છે, તે ગુરુ છે. પછી સદગુરુ. સદગુરુ એટલે દેહધારી, સદાચારી, સત્યને રસ્તે ચાલનારા. સત્ય એ જ ધર્મ. કોઈ પણ પ્રકારની જેની અંદર છલ કપટ વિષય વાસના રહેતી નથી, એ સદગુરુ સાચા મળે દેહધારી, બરાબર? અને કોઈ પણ નામ ઉપદેશ કે કોઈ પણ ભક્તિ ભજન બતાવે ત્યારે આપણે ભક્તિ ભજનમાં આગળ વધીએ અને મુક્તિ મોક્ષની મંજિલ સુધી પહોંચી શકીએ છીએ. પરંતુ ગુરુ સાચા હોવા પડે, બરાબર? તો જ મંજિલ સુધી પહોંચી શકીએ. રસ્તો બતાવનાર વ્યક્તિ સાચો હોવો પડે અને ખરેખર એ રસ્તો એને જોયો છે તો જ. જેમ સુરેન્દ્રનગરથી રાજકોટ જવું હોય અને રાજકોટનો રસ્તો જેને જોયો છે, જે સ્વયં રાજકોટ જઈને આવેલા છે, જે સ્વયં રાજકોટને જાણે છે, એવા મળે ને તો જે રાજકોટ બતાવી શકે. જેને સ્વયં પોતે નથી જોયું તો એ ખાલી વાતો કરે છે રાજકોટ રાજકોટ રાજકોટ, પણ એને ખબર નથી રાજકોટ ક્યાં આવ્યું, શું છે નહીં, બરાબર?
તો એ દેહધારી ગુરુ જે છે સાચા, જે સુરેન્દ્રનગર ઊભા છે, બરાબર, અને રાજકોટને તમે આત્મા સમજો સમજો સુરેન્દ્રનગરને અહીં તમે સુરતા સમજી લ્યો. તો સુરતાને આત્મરૂપી રાજકોટનું ઠેકાણું બતાવે તો સુરતા ચાલે ને રાજકોટ પહોંચે. પણ સ્વયં માધ્યમ જે ગુરુ છે વચ્ચે સદગુરુ, એને સ્વયં પોતે આત્માને જાણેલો હોવો પડે, ઓળખેલો હોવો પડે. સ્વયંને ખબર નથી આત્મા શું છે, એનું તો કામ જ નથી. એ તો ધંધાધારી ગુરુવા કહેવાય, એ ગુરુ સાચા ના કહેવાય. ગુરુવા તો ઘર ઘર ફિરે કોટી લાખ પચાસ અપને રૂપ કી ખબર નહીં શિષ્ય કરણ કી આસ. બરાબર? સ્વયંને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ નથી થયો, સ્વયં અધિકારી નથી અને જગતને ઉપદેશ કરતા ફરે છે, તો એ તો નરકમાં જ જાય. અનધિકારી હોવા છતાં અધિકારી બની અને ઉપદેશ આપતા ફરે છે, એ તો નરકમાં જાય. એના શિષ્યો પણ સાથે નરકમાં જતા હોય છે અને એવા શિષ્યો એની સાથે ફસાતા હોય છે જે એ પણ વિવેક બુદ્ધિહીન હોય છે. વિવેકી પુરુષ ન ફસાય, બરાબર? તો જેને જાણ્યો છે આત્માને, માણ્યો છે, એવા સદગુરુ દેહધારી મળે અને સત્યનો માર્ગ બતાવે તો જ આપણે મંજિલ સુધી પહોંચી શકીએ. આ થયા બીજા ગુરુ. પહેલાં ગુરુ, પછી સદગુરુ, પછી સતગુરુ. સતગુરુ જે છે ભગત, એ શબ્દ છે. સદગુરુ એ શબ્દ છે, એ જ સતગુરુ સ્વામી તરફ ઇશારો કરવામાં આવ્યો છે. તો શબ્દગુરુ પ્રગટ થાય એટલે દેહધારી ગુરુ હટી જાય. સતગુરુ આંતરિક જે છે, ભીતર જે છે, આપણી સુરતાને ઘટ ભીતર, એ શબ્દ સ્વરૂપી સદગુરુ પ્રગટ થઈ જાય એટલે આ દેહધારી ગુરુ જે છે હટી જાય. પરંતુ આપણે આખી જિંદગી દેહધારી ગુરુને જ પકડીને બેઠા રહીએ તો કદાપી મુક્તિ મોક્ષની મંજિલ સુધી પહોંચી શકતા નથી. અને તબલા કૂટવામાં, ભજનો ગાવામાં, ભજનો કરવામાં, રાત દિવસ ઉજાગરા કરવામાં, કથણી બકણી કરવામાં આપણું જીવન નીકળી જાય છે. સાચા દેહધારી ગુરુ મળી ગયા, રસ્તો બતાવી દીધો સુરેન્દ્રનગરથી રાજકોટનો, પછી વાહનમાં બેહો અથવા ચાલવાનું શરૂ કરો તો જ પહોંચીએ. પછી આપણે સુરેન્દ્રનગર ઊભા ઊભા રાજકોટ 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 આખી જિંદગી કર્યા કરશો કદાપી પહોંચી નહીં શકીએ. ચાલવાનું શરૂ કરવું પડશે, બરાબર?
આ જ રીતનું સમજવાનું છે. આખી જિંદગી દેહધારી ગુરુની સેવા, પૂજા, આરતી, ઢોંગ, પાખંડ કાંઈ કરવાની જરૂર નથી. અને એ પણ ઢોંગી પાખંડી ગુરુ હોય ને તો પાંચ પંદર દિવસે મહિના દિવસે ફંક્શન કરી બધા ચેલીઓ ચલાને ભેગા કરી નવટંકી નાટક કરતા હોય છે અને ચેલિયું ચલાને પૈસા એ બહાને હડપતા હોય છે, લૂંટતા હોય છે. વિશેષમાં બીજું કાંઈ નથી. જો સદગુરુ સાચા હોય ને તમને રસ્તો બતાવી દીધો હોય તો પછી એને કાંઈ સત્સંગની જરૂર રહેતી નથી. બાવન અક્ષરી સાચા સતનો સંગ કરાવી દીધો, સતને રાજકોટ સમજો, સુરતાને સુરેન્દ્રનગર સમજો, અને એની સાથે જોડી દીધી તમને સતકી સુઈ પ્રેમ કા ધાગા. તો પછી હવે તમારે બાવન અક્ષરી સત્સંગની ક્યાં જરૂર છે? હવે તમારા સંસારમાં રહો, વ્યવસાયમાં રહો, વ્યવહારમાં રહો, પરિવારમાં રહો, એમાં રહીને ભક્તિ ભજનના માર્ગે સતત ચાલતા રહો. આવું તમને કહી દઈએ એ સાચો સદગુરુ છે. કારણ કે બાવન અક્ષરી સત્સંગ જે છે ભગત, હું આગળ બોલ્યો, ગુરુ અજ્ઞાનમાંથી ઉઠાવી જ્ઞાન તરફ વારવું, અસત્કર્મોને છોડાવીને સત્કર્મોમાં જોડવો, ત્યાં સુધી જ બાવન અક્ષર છે. એ બાવન અક્ષર તમે જાણ્યા, તમારે પરિવર્તન આવી ગયો, સુધારો આવી ગયો, પછી તમને રસ્તો બતાવી દીધો, પછી તમારે બાવન અક્ષરની ક્યાં જરૂર છે? રસ્તો બતાવી દીધા પછી ચાલવાનું શરૂ કરી દો. હવે રસ્તો તમને મળી ગયો છે, પછી શું કથણી બકણી કર્યા રાખવાની? રસ્તો બના બતાવીને પછી દેહધારી ગુરુ હટી ગયા, પછી તમે રાજકોટ પહોંચી ગયા, આત્મરૂપી રાજકોટ સુરેન્દ્રનગર રૂપી સુરતા પહોંચી ગઈ, પછી દેહધારી ગુરુ છૂટી ગયા કે રહ્યા? સ્વયં તમે રાજકોટ સ્વરૂપી આત્મામાં તમે લીન થઈ ગયા, પહોંચી ગયા, સુરેન્દ્રનગર રૂપી સુરતા ત્યાં જોડાઈ ગઈ કનેક્શન એક સાથે, તો પછી દેહધારી ગુરુનો કોઈ મતલબ રહેતો જ નથી ને. પછી તો પછી તો ભીતર સદગુરુ પ્રગટ થઈ ગયા. આ છે સદગુરુ, બરાબર? તો જેને આપણે ગુરુ ગાદી કહેતા હોય છે, ગુરુ પ્લસ ગાદી, તો એ જ સતગુરુ સ્વામી હવે ગુરુ તમારા બની ગયા. સતગુરુ બોલાવ છો હું, સતગુરુ સ્વામી, એ સતગુરુ સ્વામી તમારા સ્વયં ગુરુ બની ગયા. એ ગુરુ ગાદી છે. ગાદી એટલે બેસવા માટેનું એક સ્થાન.
અને ગુરુ. તો આપણે લૌકિક જે ગુરુ ગાદી કરતા હોય છે, એક ગાદી પાથરતા હોય છે, મતલબ ગાદલું ગાદલું પાથરું ને એનું બેહવાનું એક સ્થાન બનાવ્યું, બરાબર ને? એની ઉપર જે બેઠા હોય તો દેહધારી ગુરુ છે. તો એ તો દેહધારી ગુરુ છે ને. તો દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન ચાર દાગ મેં આવે નહીં, વાં કો સદગુરુ જાન. એ તો ધુંધર જ્ઞાન છે, ખોટું જ્ઞાન છે. ગુરુએ માર્ગદર્શન આપી દીધું, વાત ખલાસ. ત્યાં તો આકાર રૂપી પાંચ તત્વના પૂતળા ધારી ગુરુ બેઠા છે આ લૌકિક ગુરુ ગાદી ઉપર. અસલ જે ગુરુ છે એ આત્મા છે ને એની ગાદી દસમા દ્વારમાં છે ભગત. એ ગુરુ ગાદીએ બેસવાનું છે સુરતાને. જેમ લૌકિક દ્રષ્ટિએ શિષ્યો ગુરુ ગાદી ગુરુ ગાદી ઉપર બેઠા હોય, શિષ્યો નીચે બેઠા હોય, શિષ્યોને સુરતા સમજો, ગુરુને શબ્દ સમજો કે આત્મા સમજો. હવે અહીં સુરતારૂપી શિષ્ય દસમા દ્વાર રૂપી ગુરુ ગાદી સુધી પહોંચી ગઈ પછી ક્યાં કાંઈ જરૂર છે? તો દસમો દ્વાર છે ને એ જ ગાદી છે ગુરુની, આત્મરૂપી ગુરુની. સમજાણું? એ સાચી ગુરુ ગાદી છે, બરાબર? હવે એ સતગુરુ સ્વામી, એ જ સતગુરુ સ્વામી છે આખી દુનિયાનો. શબ્દ સ્વરૂપી ગુરુ, આત્મરૂપી ગુરુ, પરમાત્મરૂપી ગુરુ એ જ સ્વામી છે. સ્વ એટલે આપણે પોતે, સ્વ પ્લસ અમી સ્વામી. સ્વ એટલે સ્વયં આપણે પોતે, અમી અમી એ જ ભગત અમૃત. સ્વ પ્લસ અમી એ જ અમૃત. અમૃત એટલે મૃત અને અમૃત. જે મૃત જ ન થાય, મરે જ નહીં, એ જ અમૃત છે. એ જ સ્વરૂપી આત્મા અમૃત છે, એનું મૃત્યુ છે જ નહીં. એ સ્વામી છે, એ સતગુરુ સ્વામી. અંતર જામી, અસલમાં અંતર્યામી બોલાય. ચલો ઠીક છે, તમે જામી બોલ્યા, પણ એને અંતર્યામી કહેવાય. અંતર્યામી, અંતર્યામીનો અર્થ બને છે સર્વસ્વને જાણનાર. તનકી જાને મનકી જાને જાને ચિત્તકી ચોરી. તનની પણ જાણે છે, તમારા મનની પણ જાણે છે, તમારા મનમાં વિચારો શું છે, તમારું કેવો કર્મ છે, શું છે, તમારા ચિત્તમાં શું ભર્યું છે, કેટલી ચોરી તમે ભરી રાખી છે, કેટલું છલકપટ ભરી રાખ્યું છે, એ પણ જાણે છે. સર્વસ્વને જાણનારો અંદર બેસીને પણ જાણનારો, સર્વત્ર ઉપર દ્રષ્ટિ રાખનારો, સર્વત્રનો હિસાબ કિતાબ લખનારો, જાણનારો એ જ અંતર્યામી છે. તમે ગમે એવા પાપ કરો, ગુફામાં ઘરીને કરો, ભોયરામાં ઘરીને કરો, ગમે એવી છલ કપટ કરો, છતાં એનાથી અજાણ્યું કાંઈ છે નહીં. એ બધું જાણે જ છે, ખબર જ છે એને. અને એના માણસો દ્વારા અવશ્ય એ સજા અપાવે જ છે. જેમ કે એના માણસો કોણ? જેમ કે ધર્મરાજા અને એક્સ વાય ઝેડ ટોટલ, બરાબર? તો એ બધું જાણે છે, એને અંતર્યામી કહેવાય. અંતર એટલે અંતકરણ. મનચિત બુદ્ધિ અહંકાર ચાર અંતકરણને જે જાણનારો છે એ જ આત્મા છે. આત્માના ચાર અંતકરણ છે, મનચિત બુદ્ધિ અહંકાર. તો તમારા ચિત્તમાં શું છે, કેટલા વિષયો છે એ પણ એને ખબર છે. તમારા મનમાં કેવા સંકલ્પ વિકલ્પ તમે કરો છો એ પણ ખબર છે. તમારી બુદ્ધિમાં કેટલું છલ કપટ છે એ પણ ખબર છે, કે વિવેક જાગ્યો છે એ પણ ખબર છે. અહંકાર દ્વારા તમે આવીને અહંકારમાં આવીને અહંકારમાં આંધળા બનીને શું કરો છો એ પણ એને ખબર છે. એ અંતર્યામી છે. ચાર અંતકરણને જાણનારો એ સ્વયં યામી એ જ આત્મા પરમાત્મા છે. એ બધું જાણે છે ભગત. એટલા માટે હું કહું છું, બસ સત્યનો માર્ગ પકડો, ભાવ રાખો, પ્રેમ રાખો, હળીમળીને રહો, વાદ વિવાદ છોડો, ઈર્ષા નિંદા છોડો, તર્ક વિતર્ક છોડો. આવો મહા મોંઘો મૂલો દેહ મળ્યો છે અને સાર્થક બનાવો, જીવન સારું જીવો. એટલા માટે હું કહું છું, કારણ કે એ બધું જાણે છે. તો એ બધું જાણે છે, એ જાણનારાને આપણે જાણવાનો છે. હે, અંતર્યામીને જાણવાનો છે. આપણે બોલીએ છીએ કે અંતર્યામી સતગુરુ સ્વામી, પણ અંતર્યામી યામી જે છે, સર્વસ્વને જે જાણનારો છે, સર્વસ્વની અંદર શું છે જાણનારો, એને આપણે તો જાણવાનો પ્રયત્ન કરો. હે, હવે કોઈ ના રહી મારે ખામી, તો આવું કહેનારું કોણ કે કોઈ ન રહી મારે ખામી? એ તો સુરતા થઈ ને કે કોઈ ન રહી મારે ખામી. તો કંઈક ખામી હોય ત્યાં સુધી એ કહે કે મારે ખામી છે. જ્યારે બધી ખામી મટી જાય, દોષ દુર્ગુણો હટી જાય, કમી મટી જાય, અધૂરાપણું મટી જાય, ત્યારે કહે ને કે હવે મારે કોઈ ન રહી ખામી. બરાબર?
કોઈ ન રહે મારે ખામી. તો ખામી હોય તો જ એ કહે ને કે મારે કોઈ ના રહે ખામી, મારે કોઈ ના રહે ખામી, એવું બોલવું એ જ ખામી છે. મારે કોઈ ના રહે ખામી, તો મારે કોઈ ના રહે ખામી એવું બોલવું એ જ ખામી થઈ ને. બોલ બોલ્યા જ ખરા ને, કોઈ ખામી ન રહે તો બોલવાની ખામી તો આવી. કેમ બોલ્યા કે મારે કોઈ ન રહે ખામી? ખામી કાંઈ ન રહે ને, બોલતો જ બંધ થઈ જાય. એટલે આ હજી સુરતા પહોંચી નથી, આગળની લાઈન બાકી છે ને, એટલે હવે સમજાઈ જશે કે સદગુરુ સ્વામી અંતરયામી કોઈ ના રહી મારે ખામી, બરાબર? પણ ક્યારે ક્યારે પાછળની લાઈન તમે જે બોલ્યા ને એ પ્રમાણે જ્યારે આપણે એને જાણી લઈએ ને ત્યારે પછી કોઈ ખામી ન રહે ને ત્યારે પછી બોલતા બંધ થઈ જાય, બરાબર? તો હવે ધ્યાનપૂર્વક સાંભળજો ભગત, બરાબર? બરાબર? તો હું જે કહેવા માગું છું, મારો અર્થ શું છે એ જરા ધ્યાનપૂર્વક સાંભળજો, બરાબર? પરમ પદ પામી સુરતા, બરાબર? મતલબ સુરતા પરમ પદ પામી. તો સુરતા પરમ પદને પ્રાપ્ત ક્યારે કરી શકે, ક્યારે પામે? ટોટલ વસ્તુ છૂટી જાય ને ત્યારે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, હે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહમદિયા, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, ટોટલ એક્સ વાય ઝેડ બધું છૂટી જાય. ગુરુ નહીં, શિષ્ય નહીં, બધું છૂટી જાય ને. વિષય વાસના, પાંચ તત્વો, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, મન, માયા, ટોટલ છૂટી જાય ને ત્યારે એ સુરતા પરમપદને પામે. ત્યારે એ સુરતા પરમપદ, પરમ એ જ દેહથી વિદેહ, પરમપદ, પરમપદ એ જ આતમ પરમાત્મ છે. એ પરમપદને જ્યારે પ્રાપ્ત કરી લે સુરતા, પરમપદ પામી, મતલબ પરમપદને પ્રાપ્ત કરી ચૂકી, પછી એને બધું ખતમ, કાંઈ રહેતું નથી. સુરતા પરમપદ પામી ત્યારે કોઈ ખામી ન રહે, બસ ત્યારે પછી પોતાની મસ્તીમાં જ રહે. સુરતા પરમપદરૂપી આત્માને પ્રાપ્ત કરી લે ને ત્યારે કોઈ ખામી રહે નહીં. પછી બોલતી જ સાંભળતી જ બંધ થઈ જાય. પણ સુરતાને કાંઈ પડી જ નથી. સુરતા સ્વયં જ પરમપદ સ્વરૂપ બની ગઈ.
પછી શું બોલવાનું રહ્યું? કાંઈ રહ્યું? તો એ સુરતા પરમપદ પામે ત્યારની વાત છે. બાકી જે આપણે બોલીએ છીએ એટલે હજી પરમપદને પ્રાપ્ત નથી કરી ચૂક્યા. આ તો બધી કથણી બકણી કહેવાય ભગત, બરાબર? સુરતા પરમપદમાં સમાવવી પડે. પરમપદ એ જ ચોથું પદ છે, એ જ આત્મપદ છે. આત્મામાંથી પછી પરમાત્મ પદ તમે પ્રાપ્ત કરી શકો છો, બરાબર? તો જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.